જે સાથે આગળ વાત કરવામાં આવે તો હળવદના ખેડૂતોએ ખરીફ પાકની વાવણી કરી છે. હળવદમાં ખેડૂતોએ વિપુલ પ્રમાણમાં કરી ખરીફ પાકની વાવણી, જેમાં મગફળી વનવે પર રહી છે. ગત વર્ષે કપાસનું વાવેતર વધુ હતું, આ વખતે મગફળીનું વાવેતર વધ્યું છે. આવો જોઈએ શું છે સમગ્ર અહેવાલ. Story report by Parth Velani, Halvad.
સારો પ્રગતિશીલ છે અને દર વર્ષે ખેડૂતો છે તે કપાસનું અને મગફળીનું કે અન્ય એરંડાનો પાક કે ખરીફ પાકનું વાવેતર ચોમાસાની સિઝન દરમિયાન કરતા હોય છે. અને જેમાં ખાસ આ વર્ષે થોડુંક વાવેતર મોડું થયું છે, કારણ કે કેનાલ બંધ હતી અને આ વિવિધ પ્રશ્નોના લીધે વાવેતર મોડું થયું છે. જોકે કોઈ વાવણી ખેડૂતોએ કરી નાખી છે, કોઈ બાકી નથી રાખી. અને હાલ જે કપાસ તમને દેખાઈ રહ્યો છે, સરસ મજાનો કપાસ થઈ ગયો છે અને હાલ જોતા તો એટલું બધું નુકસાન હજી દેખાઈ નથી રહ્યું. હવે આવનારા ભવિષ્યમાં છે તે ખબર પડશે કે નુકસાન કેવું થશે, કે મેઘરાજા કેવી બેટિંગ કરશે અને કપાસના પાકને નુકસાન કરશે કે નહીં. કારણ કે ગત વર્ષે, ગયા વર્ષે તો ઘણું બધું નુકસાન ભોગવવાનો ખેડૂતોને વારો આવ્યો હતો. જે વીઘે દસ દસ મણ કપાસ થયો હતો, એના લીધે ખેડૂતોને બહુ ભારે એટલે ભારે નુકસાન ભોગવ્યું હતું. હવે આ વર્ષે જોવાનું છે કે ભગવાન આ વખતે ખેડૂતોને છે તે કોળીઓ મોઢે આવેલો છીનવી લેશે કે કોળીઓ મોઢામાં જ જવા દેશે, એ સમય બતાવશે. અને હાલ તો ખૂબ સારું વાવેતર છે, ખૂબ સારું એવો ચમકી રહ્યો છે કપાસ, સુંદર મજાનો કપાસ છે, ઊભો છે. અને સારું મગફળીનું વાવેતર આ વર્ષે પણ ખૂબ સારું એવું થયેલું છે.
ભાવ ભાવ
અને હાલ તો એટલા બધા રોગ નથી, હવે પછી ભવિષ્યમાં આગળ કેવા રોગ આવશે તો સમય બતાવશે. અને ખાસ તો ખેડૂતોને જે ભાવની બાબતોમાં કહેવામાં આવે તો થોડોક ભાવમાં પણ વધારો કરવામાં આવે સરકાર દ્વારા તો ખેડૂતોને સારો એવો ફાયદો થઈ શકે એમ છે.
ભાવ કેવો?
કારણ કે આટલા મોંઘા બિયારણો લેવા હોય ખેડૂતો, ખાતરો લેવા હોય, ખર્ચાઓ કર્યા હોય કે પછી મજૂરી હોય, ટ્રેક્ટરના ખર્ચા, આ બધા ખર્ચાઓ જોઈએ તો ભાવ થોડોક વધારે સરકાર દ્વારા કરવામાં આવે તો ખેડૂતોને ટેકો મળી શકે એમ છે. કારણ કે આ ખેડૂત છે જગતનો તાત કહેવાય. આ જગતનો તાતનો જે પોતે જે ઉત્પાદન કરતો હોય છે, પોતે મહેનત કરતો હોય છે અને આ બધું ઉત્પાદન કરીને બજારમાં વેચવા જાય ત્યારે એનો ભાવ વેપારી નક્કી કરતા હોય છે, ખેડૂતો ભાવ નક્કી નથી કરી શકતો. આ એક મોટી આપણી કમનસીબી છે. અને ખાસ તો ખેડૂતોની એવી લાગણી અને માગણી છે કે આ વર્ષે ખૂબ સારો એવો ભાવ રહે એવી આશા અને અપેક્ષા છે. અસ્તુ.